નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ને ગુરુવારે આવનારી માગશર મહિનાની વદ પક્ષની સફલા એકાદશી વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળવાના છીએ તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, આ વ્રતનું મહાત્મય શું છે એ પણ જાણીશું. તો જે લોકો આ વ્રત કરતા હોય તે લોકો આ વિડીયો જુએ અને જે લોકો વ્રત ન કરતા હોય તે પણ જો આ એકાદશીનો કથા મહિમા સાંભળે છે તો વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવી શકે છે. તો સૌ લોકો અમારી સાથે આ પાંચથી દસ મિનિટનો એકાદશીનો સત્સંગ જરૂર કરજો. બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. અતઃ માગશરવદી સફલા એકાદશી વ્રત કથા. ચંપાવતી નગરીનો માહિષ્મત નામનો રાજા હતો. તેને ચાર પુત્રો હતા અને તે રાજા અતિ ધર્મવાળો હતો અને ત્રણ પુત્રો પણ હંમેશા પિતાને અનુસરનારા હતા. પણ ચારમાં મોટો પુત્ર લુંપક દુરાચારી, વ્યભિચારી, માંસાહારી અને કુકર્મી હતો. સાધુ, બ્રાહ્મણ અને વિષ્ણુ ભક્તનો દ્રોહી હતો. તેથી પિતાએ અને નગરજનો, સંબંધીજનોએ તેનો ત્યાગ કર્યો અને રાજાએ તેને રાજ્યમાંથી કાઢી મૂક્યો. તેથી હવે મારું કોઈ સહાયક નથી એમ જાણી એકલો જ વનમાં ગયો. દિવસે વનમાં રહેતા જીવોની હત્યા કરીને દેહ નિર્વાહ કરતો અને રાત્રે તે જ શહેરમાં આવીને લૂંટફાટ કરતો, માણસોને મારી નાખતો, ભંજવાળ કરી જતો. ક્યારેક કોઈ પકડી લેતા છતાં રાજપુત્ર જાણીને છોડી દેતા. અને વનમાં જ્યાં રહેતો ત્યાં એક પુરાતન પીપળો હતો, તેથી તે સ્થળ પવિત્ર હતું. તેમાં રહેતા લુંપકને માગશર મહિનાના કૃષ્ણ પક્ષની દસમને દિવસે શરીરમાં અતિશય ટાઢ ઉપડી અને તેની પાસે ઓઢવા પહેરવા પણ કાંઈ હતું નહીં. તે દિવસે બપોરમાં જીવ હત્યા કરીને કાંઈક ખાધું, પણ ટાઢની પીડાથી અશક્ત થયેલો હોવાથી સાંજે ખાધા પીધા વિના એમનેમ પીપળા નીચે પડી રહ્યો. રાત્રે નિંદ્રા તો આવી જ નહીં. બીજે દિવસે બપોરે સૂર્યના તાપથી કંઈક ટાઢ ઓછી થઈ એટલે ધીમે ધીમે આહાર માટે જંગલમાં ફરવા માંડ્યો. પણ કોઈ જીવની હત્યા કરવાની શક્તિ નહીં હોવાથી નીચે ખરી પડેલા થોડાક ફળો લઈને પીપળા પાસે આવ્યો. પરંતુ ફરીવાર સાંજે ટાઢ પડતી હોવાથી શક્તિરહિત થઈ ગયેલો એટલે ખાવાની હિંમત ચાલી નહીં. ફળોને પીપળાના થડ પાસે મૂકીને, હે પ્રભુ, આ ફળો તમો આરોગો અને મારી ઉપર કૃપા કરો એમ કહીને એમને એમ પડી રહ્યો. પણ નિંદ્રા તો આવી જ નહીં અને એમ દુઃખમાં ને દુઃખમાં રાત વીતી ગઈ અને સવાર થઈ.
જ્યારે મધ્યાહનનો સમય થવા આવ્યો ત્યારે કંઈક ટાઢ ઓછી થઈ અને એવી રીતે તેનાથી અજાણતા એકાદશીનું વ્રત થઈ ગયું. પીપળાને ભગવાનની વિભૂતિ સ્વરૂપ કહેલ છે, તેથી ભગવાને એકાદશીનું વ્રત માન્યું અને રાત્રે નિંદ્રા ન આવી તેને જાગરણ માન્યું અને ફળોને નૈવેદ્ય માનીને ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા. તે પીપળાની સમીપે રહેલા ફળોને બારસને દિવસે મધ્યાહન સમયે આહાર કર્યો, ત્યાં તો ત્યાં જ એક નાના પ્રકારના અલંકારોથી અલંકૃત એક દિવ્ય અશ્વ આવ્યો અને લુંપકને કહ્યું કે તારા પર એકાદશીના વ્રતની અને જાગરણ અને ભગવાનને નૈવેદ્ય ધરવાથી પ્રભુ પ્રસન્ન થયા છે, માટે મારા ઉપર બેસ અને રાજ્યમાં ચાલ અને તારા પિતા તેને રાજ્યાભિષેક કરશે, તે માટે ધર્મથી રાજ્યનું પાલન કરજે. આવું અશ્વનું વચન સાંભળીને વિસ્મય પામીને અશ્વ પર બેઠો, ત્યાં તો તેનું શરીર સ્વભાવ બદલાઈ ગયું ને રાજ્યમાં જઈને પોતાના પિતા પાસે ઊભો રહીને પગે લાગ્યો. પોતે કરેલા કુકર્મોની માફી માગી એટલે પિતાએ પ્રસન્ન થઈને તેને રાજ્ય સોંપ્યું અને ધર્મથી હંમેશા પ્રજાનું પાલન કરવા લાગ્યો. અને એમ જાણ્યું કે આ બધું એકાદશી વ્રતનો જ પ્રભાવ છે. એમ જાણીને હંમેશા પોતાની પત્નીની સાથે એકાદશીનું વ્રત, ભગવાનનું પૂજન, દાન પુણ્ય વગેરે પ્રેમ શ્રદ્ધાથી કરતો હતો. ધર્મવાળો પુત્ર થયો. ધન ધાન્ય વગેરે સંબંધી સુખ ભોગવી વૃદ્ધ અવસ્થામાં રાજ્ય પુત્રને આપીને પત્નીની સાથે વનમાં જઈ તપ કરી અંતે ભગવાનને વૈકુંઠ ધામ પામ્યો. તો આ રીતે માગસર મહિનાના વદ પક્ષની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી અને એમાંથી આપણને એ જ શીખવા મળે, જાણવા મળે કે જાણતા અજાણતા પણ જો આપણાથી એકાદશીનું વ્રત થઈ જાય છે, ચાહે તે કોઈ પાપી હોય, દુરાચારી હોય કે અધર્મી હોય, કુકર્મી હોય, છતાં પણ ભગવાન તેના ઉપર પ્રસન્ન જરૂર થાય છે અને એકાદશી વ્રતનું પુણ્યફળ તેને આપે છે. તો આજના આ કળિયુગમાં આપણે એક દિવસ આ વ્રત કરીને ભગવાનનું પૂજન કરીશું તો ભગવાન આપણી પણ કોઈ મનોકામના હશે તે પૂર્ણ કરશે અને નિસ્વાર્થ ભાવે એકાદશીનું વ્રત કરીશું તો તેનું પુણ્યફળ આપને કોઈકને કોઈક દિવસે જરૂર આડું આવશે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મિત્રો, આ દિવસે પૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવેલું એકાદશીનું વ્રત દરેક ક્ષેત્રમાં સફળતા અપાવી શકે છે. આ એક એવું વ્રત છે કે જે આપણને મોક્ષના દ્વાર સુધી લઈ જાય છે અને આ સફલા એકાદશીનું વ્રત આપણા જીવનમાં આવનારી દરેક સમસ્યા, દરેક દુઃખ અને દરેક પરેશાનીઓને દૂર પણ કરે છે તથા આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે.
જો આ એકાદશીનું વ્રત કરીને આપણા પૂર્વજોને સમર્પિત કરવામાં આવે છે તો કોઈ કારણોસર જો તેમની અધોગતિ થઈ હોય તો તેમને ભગવાનનું ધામ મળી જાય છે. આ વ્રત કરવાથી ખોવાયેલી સંપત્તિ પણ પાછી મળે છે. તો આવું આ પુણ્ય પવિત્ર એકાદશીનું વ્રત આગલા દિવસે એટલે કે દસમને દિવસથી પણ ધારણ કરી શકાય છે અથવા એકાદશીના દિવસે સૂર્યોદય સમયથી પણ વ્રત ધારણ કરી શકાય છે. આ દિવસે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું અને એ પછી સ્નાન નિત્ય કાર્યમાંથી પરવારીને ભગવાનનું ધ્યાન કરવાનું અથવા સૂર્યોદય સમયે ઉઠીને પણ સૂર્યને અર્ઘ આપીને આપણા આંગણામાં રહેલા તુલસીજીના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને તેમનું ધ્યાન ધરવાનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો ત્રણ વખત જાપ કરવાનો. એ પછી હાથમાં જળ લઈને ભગવાન સમક્ષ દીવો કરીને આ વ્રતનો સંકલ્પ કરવાનો કે કેવી રીતે આપ આ વ્રત કરવાના છો. ઘણા લોકો ઉપવાસ કરીને કરે, ફળાહાર કરીને કરે કે ફરાળ કરીને પણ આ વ્રત કરતા હોય છે. તો જે રીતે આખો દિવસ વ્રત રાખવાનો હોય તે મુજબ સંકલ્પ કરી ભગવાનનું પૂજન કરવાનું, ધૂપ દીપ નૈવેદ્ય ધરાવીને તુલસીપત્ર અર્પણ કરવાના, ફૂલ ચડાવવાના, ભગવાનને જનોઈ વસ્ત્ર પહેરાવવાના તથા ભગવાનને આજે માખણ મિશ્રીનો ભોગ લગાવવાનો, કોઈ પણ મીઠાઈનો ભોગ પણ લગાવી શકાય કે પછી અન્ય કોઈ પણ વસ્તુ યથાશક્તિ ભગવાનને પ્રસાદમાં ધરાવી શકાય છે. એ કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની અને વિષ્ણુ ભગવાનની સાથે આપ જો લક્ષ્મી માતાની પૂજા કરો છો, એટલે કે જો આપની પાસે લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેમનું પૂજન કરવું જોઈએ. કેમ કે વિષ્ણુ ભગવાનની સાથે જો આજે લક્ષ્મી દેવીનું પૂજન થાય છે તો મા લક્ષ્મીજી આપણા ઘરમાં નિવાસ કરે છે અને આપણા ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ રહેતી નથી. તથા અન્નપૂર્ણા વ્રતનો પણ આજે છેલ્લો દિવસ છે, તો આજે માતા અન્નપૂર્ણાનું પણ પૂજન કરવું જોઈએ કે જેથી કરીને તે વ્યક્તિના ઘરમાં ધન ધાન્યના ભંડાર હંમેશને માટે ભરેલા રહે છે. આજે સમય મળે છે ત્યારે અથવા તો પૂજા કરી લીધા પછી ભગવાનના પાઠ કરવાના, સહસ્ત્ર નામનો પાઠ, એકસો આઠ નામનો પાઠ, નારાયણ કવચનો પાઠ, શ્રીમદ ભાગવતનો પાઠ કે પછી સુદર્શન કવચ છે તે પણ કરી શકો છો. જે પ્રમાણે સમય હોય, જે પાઠ આપ કરી શકતા હોય તે પાઠ કરવાનો અથવા તો ભગવાનના મંત્રની એક માળા કરવાની. આજના દિવસે તુલસીજીનું કુંડું વચ્ચે રાખીને તેની આસપાસ અગિયાર કે એકવીસ વખત પ્રદક્ષિણા કરવાની અને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવા આ મંત્રનો જાપ કરવાનો. કહેવાય છે કે આ રીતે તુલસીજીની પ્રદક્ષિણા કરવાથી માતા તુલસીના આશીર્વાદ પણ મેળવી શકાય છે અને તુલસીજી ભગવાનને અતિ પ્રિય છે, એટલે જો તુલસીજીના આશીર્વાદ આપણને મળશે, તેઓ આપણા ઉપર પ્રસન્ન હશે તો ભગવાન પણ આપણા ઉપર જરૂર પ્રસન્ન થાય છે.
એટલે એકાદશીના વ્રતમાં તુલસીજીનું ખૂબ જ મહત્વ છે. આમ જોવા જઈએ તો ભગવાન વિષ્ણુની કોઈ પણ પૂજામાં તુલસીજીનું મહત્વ હોય છે. તુલસીજી વગર ભગવાન વિષ્ણુની પૂજા હંમેશા અધૂરી જ રહે છે. ભગવાનને ભલે આપણે છપ્પન ભોગ ધરાવીએ કે સોળસો પચાસ પૂજન કરીએ, પરંતુ જેમાં તુલસીજી સામેલ ન હોય તો સોળસો પચાસ પૂજનનું પણ મહત્વ રહેતું નથી. એટલે ભગવાનને આપણે બીજું કંઈ પણ ચડાવીએ ન ચડાવીએ, પરંતુ આ દિવસે તુલસી પત્ર અવશ્ય ચડાવવા જોઈએ. તો આ રીતે આજનો દિવસ એકાદશીનું વ્રત કરીને બીજા દિવસે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના અને વ્રતને પૂર્ણ કરવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ સફલા એકાદશી વ્રતની કથા સાંભળી, વાર્તા સાંભળી તથા આ વ્રતનો મહિમા વિધિ સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ સફલા એકાદશીનો સત્સંગ કર્યો હશે અને આવી જ રીતે નિત્ય સત્સંગ કરવા માટે અમારી સાથે જોડાઈ રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.